Starcrime News માં આપનું સ્વાગત છે. દ્વારકામાં અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે કોંગ્રેસ નેતાઓ પહોંચ્યા. ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા હતા. ખેતરોમાં ધસમસતા પાણી ફરી વળતા ખેતરોમાં ધોવાણ થયું છે. સાથે જ વ્યાપક વરસાદના કારણે રસ્તાઓ પણ ધોવાઈ ગયા છે. ત્યારે લોકોને ભારે તકલીફ હોય કોંગ્રેસ પ્રદેશના ઉપપ્રમુખ ભીખુભાઈ વારોતરિયા, મહામંત્રી સારા મકવાણા, લખમણ આંબલિયા, પાલ આંબલિયા, રાજાભાઈ પોસરિયા સહિતના અગ્રણીઓ રાવલ હનુમાન ધાર વિસ્તારની મુલાકાતે પહોંચ્યા, જ્યાં નીચાણવાળા વિસ્તારોની મુલાકાત લીધી હતી. સ્થાનિકો સાથે વાતચીત કરી કલેક્ટર તેમજ સરકાર સુધી લોકોને આ મામલે રજૂઆત કરવામાં આવશે તેવું અગ્રણીઓએ જણાવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું કે હજુ સુધી ભાજપના કોઈ પણ નેતા અહીં આવ્યા નથી.
દ્વારકા જિલ્લામાં જે અનરાધાર વરસાદ થયો એમાં દ્વારકા તાલુકામાં બસો સાડત્રીસ ટકા, કલ્યાણપુર તાલુકામાં એકસો ચાલીસ ટકા, ખંભાળિયા તાલુકામાં એકસો વીસ ટકા, ભાણવડ તાલુકામાં ત્રાણું ટકા મોસમનો વરસાદ દ્વારકા જિલ્લાનો સરેરાશ એકસો ને એકતાલીસ ટકા જ્યારે આજે વરસાદ નોંધાયેલો છે. આ વરસાદ માત્ર ત્રણ દિવસની અંદર લગભગ સો ટકા વરસાદ, આખો મોસમનો વરસાદ વરસ્યો છે. ત્યારે ખેડૂતોના ખેતરો કલ્પના ના કરી શકાય એવા ધોવાયા છે. ખેડૂતોના ખેતરો છે એ નદી થઈ ગઈ છે. એમાં જે પાક હતો એ પાણી ભરાઈ રહેવાના કારણે, કારણ કે અઠવાડિયા દસ દિવસથી સતત પાણી ભર્યું છે અને એના કારણે જે ખેડૂતોના ખેતરની હાલત થઈ છે, બીજી વખત ખેડૂતોએ ફરીથી વાવેતર કરવું પડે આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખેડૂતોના ખેતર ધોવાયા છે તેના માટે અને જે પાક નુકસાની થઈ છે એના માટે જે ગરીબોને તકલીફ પડી છે, વેપારીઓના જે માલ પલળ્યા છે, આ તમામ માટે દેવભૂમિ દ્વારકા જિલ્લા માટે સરકારે ખાસ સ્પેશિયલ પેકેજ આપે. આજે અમે આખું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનું ડેલિગેશન કલ્યાણપુર તાલુકાની મુલાકાતે છે ને જ્યાં જ્યાં જઈએ છીએ ત્યાં લોકોની એક જ માંગ છે કે આમાં સરકાર ક્યાંક ને ક્યાંક મદદ કરે.
સહારા મકવાણા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ મહામંત્રી. આજ રોજ સમગ્ર કોંગ્રેસ પરિવારની ટીમ કલ્યાણપુર તાલુકાના રાવલ ગામ અને હનુમાન દેર રૂબરૂ મુલાકાત કરેલ છે. ત્યાં અમે સ્થાનિક લોકોને, ખાસ કરીને બહેનોને જ્યારે મુલાકાત લીધી ત્યારે તેઓના ઘરના અંદર એટલા બધા પાણી ભરેલા છે કે તેમની ઘર વખરી, તમામે તમામ ઘર વખરી, અનાજ, કોઠાર બધું પણ પાણીના અંદર તરાઈ તણાઈ ગયેલ છે. અને ત્યાં આજ દી સુધી સરકારની કોઈ પણ ટીમ અહીંયા પૂછવા માટે કે એને ખાસ કરીને રાહત આપવા માટે કોઈ પણ અહીંયા પધારેલ નથી. મારી અને સમગ્ર ટીમની મારી રજૂઆત છે કે સરકાર આ ત્વરે તાત્કાલિક પગલાં લઈ અને કેશ સ્ટોલ જેવું થાય તો જો કેશ સ્ટોલની મદદ કરે તાકી.
ખેડૂતોને ન પૂરી શકાય એવી ખોટ વાવેતર ઉપર પડી છે. વાવેતર ઉપર પાણી ભરાણા છે અને આજે પાંચ દિવસ ત્યાં વરસાદ થયો છે, તેમ છતાંય સરકાર તરફથી એના પદાધિકારી કે અધિકારી કોઈ પણ લોકોના ખબર પૂછવા નથી આવ્યા. એટલે આજે અમે પ્રદેશ કોંગ્રેસ સમિતિએ જે અમને કીધું છે એ પ્રમાણે અમે આખી ટીમ અહીંયા આવ્યા છે. આખા બધા લોકોને મુલાકાત લઈ મળી ઘરવખરીનો તાગ મેળવી લોકોને જે હેરાનગતિ છે, આજે રોગચાળો ફાટી નીકળે એવી સ્થિતિ પણ આજે અહીંયા ઊભી થઈ છે. ત્યાં ત્યારે એ વાત કરવા માટે આવતીકાલે કલેક્ટરનો ટાઈમ લઈ અને કલેક્ટરને આવેદનપત્ર આપવાના છે.